હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. તો આજે Bataka Vada બનાવવા જઈ રહી છું. તો તેની માટે મેં પાંચ બટાકા લીધા છે અને એમાં પાણી ઉમેરી અને હવે હું એને બાફવા મૂકું છું. કુકર બંધ કરી અને પાંચ સીટી વગાડવાની છે, ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તો અહીં તીખા મરચાં લીધા છે અને આદું જે મેં અહીં ક્રશ કરી નાખ્યું છે. હવે ચણાનો લોટ લેશું. તમારે જેટલા પ્રમાણમાં બનાવવો હોય એટલા પ્રમાણમાં ચણાનો લોટ લેવાનો છે. હવે ચણાનો લોટ લઈ તેમાં થોડી હળદર નાખવાની છે, તમે નાખતા હો તો નાખવાનું, થોડું અજમો નાખવાનો છે. હવે થોડું ધાણા જીરું નાખી પછી એમાં બધા જ તમારે જે મસાલા નાખવા હોય એ મસાલા તમે નાખી શકો છો. હું તો અહીં ખાલી હળદર, ધાણા જીરું અને મરચું નાખું છું. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીએ. હવે એને ચમચીની મદદથી બધું જ લોટને મિક્સ કરી લઈએ. હવે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરી અને લોટને પલાળી દેવાનો છે. ધીમે ધીમે જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું છે. જો એની થિકનેસ આવી રાખવાની છે. જો તમે એકદમ પતલું કરી નાખશો તો Bataka Vada પ્રોપર થશે નહીં અને લોટ ચોટશે નહીં. જો ચમચીમાં બંને બાજુ ચેક કરી લેવાનું કે લોટ ચોટે છે કે નહીં. હવે અહીં બટાકા બફાઈ ગયા છે, તો ઠરે પછી એની છાલ ઉતારીને એનો માવો બનાવી નાખવાનો છે. જો મેં બાફેલા બટાકાને માવો તૈયાર કરીને અંદર જે આપણે આદુ મરચાં ક્રશ કર્યા હતા એ નાખ્યા. હવે એમાં લીલા ધાણા અને વરિયાળી એડ કરવાનું છે. મસાલામાં ધાણા જીરું, પછી તમે જીરું પણ નાખી શકો છો આખું, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તમે જો મોળું ખાતા હો તો બહુ મીઠું નાખવાનું નહીં. હવે સ્વાદ પ્રમાણે થોડી ખાંડ નાખવાની છે અને ખટાશ માટે લીંબુનો રસ નાખવાનો છે. હવે આપણે ધાણા નાખવાના છે લીલા, ચોખ્ખા પાણીથી ધોઈ અને અંદર એડ કરી દેવાના છે. હવે બધું જ મસાલો પ્રોપર હાથથી મિક્સ કરી દેવાનો છે, જેથી બધો જ મસાલો પ્રોપર અંદર મિક્સ થઈ જાય આપણો. જો આ રીતે મસાલો મિક્સ થઈ ગયો છે હવે આપણો. તો હવે આપણે Bataka Vada માટેનું જે તળવા માટેનું તેલ છે એ ગરમ કરવા મૂકી દઈએ, જેથી આપણું આ સાઈડ તેલ ગરમ થાય અને અહીં આપણે બટાકાના વડા તૈયાર કરી દઈએ. જો હવે આ મસાલો લઈ અને થોડો થોડો આવી રીતે ગોળ હાથથી પોચે પોચે હાથે આવી રીતે ગોળ બનાવવાના છે, વડાને આવી રીતે તૈયાર કરવાના છે.
હવે આપણો જે ચણાનો લોટ તૈયાર કર્યો છે એમાં સોડાખાર નાખી અને મિક્સ કરવાનો છે. પહેલાં આપણે સોડાખાર નથી નાખતા, જ્યારે વડા તૈયાર કરીએ ત્યારે જ અંદર એડ કરવાનું છે, જેથી એકદમ આપણા લાલ બટાકાવડા ના થઈ જાય. હવે બટાકાવડાનો જે ગોળા બનાવ્યા છે એ આપણે ચણાના લોટમાં નાખી દઈએ. આવી રીતે પ્રોપર બધા જ બટાકાવડા નાખી દેવાના છે અને પછી આપણે એને તળવા મૂકી દઈશું. પ્રોપર બધી જ રીતે ચણાનો લોટ ફેલાવી દેવાનો છે બટાકાવડામાં. જો હવે આવી રીતે આપણે તળવા માટે મૂકી દઈશું. અહીં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. બટાકાવડા ધીમા ગેસે તળવાના છે. જ્યાં સુધી સોનેરી રંગના ના થાય ત્યાં સુધી આપણે એને તળશું. બધી જ બાજુ પ્રોપર સોનેરી રંગના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળશું. જો તમે જોઈ શકો છો કે બટાકાવડા બધી જ બાજુ જો સોનેરી રંગના થઈ ગયા છે. હવે એને આપણે ડીશમાં કાઢી લઈશું. બધા જ બટાકાવડા આવી રીતે પ્રોપર સોનેરી સોનેરી રંગના થાય ત્યાં સુધી એને તળવાના છે. જો તમને મારે આ બટાકાવડાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. Bye bye.